ત્યારબાદ બીજા દિવસે તોસીફ અને અન્ય શખ્સોએ જેસીબી થી મકાન તોડી પાડી દીકરીને માર માર્યો હતો અને શારીરિક અડપલા પણ કર્યા હોવાના આક્ષેપ કર્યા છે મકાન અંગેનો મામલો કોર્ટમાં હોવા છતાં માથાભારે ભારે ઈસમો દાદાગીરી કરી રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે ત્યારે આ સમગ્ર મામલે વાલ્મિકી સમાજ અને વૃદ્ધ દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી છે મારું નામ સોનબાઈ જીગ્નેશભાઈ સોલંકી છે અમે અંગારેશ્વરના છે અને અમારે કેટલા ટાઈમથી કેસ ચાલતો હતો જમીન બાબતમાં પણ અમારા ઘર માટે અમને સ્ટે આપ્યો છે ગઈકાલે આવી અને મોમેડન લોકો છે હંમેના એ લોકોએ આવીને અમને ધમકી આપીને એવું કીધું કે તમે લોકો ઘરમાંથી લઈ નીકળો તો તમને મારી નાખીશું અને સવારમાં આવી રીતના ઘરે કોઈ નહોતું પપ્પા અને મારા હસબન્ડ ઘરું જ આવ્યા હતા અને ત્યારબાદ ઘરમાં મેં છોકરાઓને લઈને એવડી જ હતી અને ત્યારે આવી અને જીસીબીથી ઘરમાં તોડવા માંડ્યા અને મેં પોલીસ સ્ટેશન ફોન કર્યો તો પોલીસવાલાએ બી કંઈ જવાબ આપ્યો ના કોઈ અમારી મદદને આવ્યું ના અને મને ઘરમાંથી ખેંચીને મારી લીધી અને મારી મારા છોકરાને બે તમને તમાચા મા લીધા મારો ફોન લઈ લીધો મને એવું કીધું કે ભંગડી અહીંથી નીકળ અને મને અહીંથી ત્યાં બધાએ થઈને મને વિંજાટી લીધી ફોન કોણ કોણ હતું તો તોસિમ માનસિંહ રાજ હતો એક અને એક સલીમ એક મોઈન અને સબ્બીર ને સફો કરીને એક છોકરો હતો એ બધાએ મને આમથી આમ ને આમથી આમ મારો ફોન નતા આવતા મને વિંઝટિયા કરતા હતા અને મારો ફોન એમથી એમ લઈ લેતા હતા ને એમથી એમ મારા છોકરાને મેં ફોન ખોંચવીને આવ્યો તો મારા છોકરાને હોય તમાચા મારી લીધા અને ફોન લઈ લીધો અને લાકડીઓ મને રોડ પર અમે લોકોને કડ્યા ને પછી એવું કીધું કે રોડ પર બધા ઉપર હતા ને મેં કીધું મને ફોન આપો વાત ફોન કરવો છે તો બધાને એવું કીધું કે એને ફોન આપશો તો તમને સપાટેને સપાટે મારીશું અને બધા લાકડીઓને લોખંડના સપાટાને એવું બધું લઈને આવ્યા હતા